ગાડી આગળ લઈ લ્યો હાઈટ, એવું લાગે તો આમ થોડુંક સેટું સેટું લાગે હે, એવું હે તો વાંધો નહીં. હું વાહે બધા વહી જાવ તો ઉલાર થાય. દલુ બાપુએ સરસ મજાની ગણપતિ વંદના ભજનો કર્યા. આજે ગીતાબેનના પાંચમી પુણ્યતિથિ નિમિત્તે અમારે જસુખભાઈ, એમનો રાઠોડ પરિવાર, એમના દીકરા વિશાલભાઈ અને નયનભાઈ, એમના તરફથી આજની આ સંતવાણી અંદર બાર બીજના ધણીનો પાઠ એવા ગાદીપતિ દલુ બાપુ, એમની પણ અહીંયા સાનિધ્ય. આજે ચાર પાંચ વર્ષ થઈ ગયા કદાચ એમની પાછળ બાપાની પાઠ પ્રસાદી અને સંતોની વાણી, સંતોએ લખેલી વાણી, સાધુડાઓના મુખથી બોલેલી વાણી. એટલે કીધું સંતના હોત સંસાર મેં તો જલીજાત બ્રહ્માંડ પછી જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. આયા એક એક સાધુડા અમારે દલુ બાપુ, મુના બાપુ હરિયાણી અને આજ સમાજના ઘરેણા કહી શકાય એવો અમારે બાળ કલાકાર અનિલ સંજયભાઈ, બધાને સાંભળવાના છે ને એક જાહેરાત ઈ અહીંયા છે, કલાકાર જાજા છે એટલે બધાએ બબે વાણીનો લાભ લેવાનો છે, એટલે કોઈ કલાકારને અન્યાય ન થાય. હું કોઈ કલાકાર તરીકે નહીં, પણ અમારે જયસુખભાઈના મિત્ર એવા અમારે બનેવી રાજકોટથી રમણીક, એમણે માન આપી અને અહીંયા પધારવું પડ્યું. પણ બાર બીજના ધણીનો જ્યારે પાઠ મંડાણો હોય, કળશમાં કડા બિરાજે, નેજામાં બિરાજે નૂર, પોકરણ ગઢમાં પીરે રામદેવ બિરાજે, અંદર બેઠા જ્યોતિ સ્વરૂપ. એવા બાર બીજના ધણીનો પાઠ મંડાણો હોય અને કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા હું તમે જેના નેજા હેઠળ બેઠા એવા બાર બીજના ધણીને ખાલી બે મિનિટ યાદ કરી. હડાળ કળિયુગનો જો કોઈ દેવ હોય ને મિત્રો, તો અટાણે અંદર જે બાર બીજનો ધણી રહ્યો ને એ રામદેવ પીર મહારાજ છે.
અને મારો ને તમારો શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો અટાણે અડાડ કળિયુગમાં રામદેવ પીર કામ કરે, પણ વિશ્વાસ હોવો જોઈએ. એક જ નાનકડો પ્રસંગ. હમણાં બાપુએ રામદેવ પીરની આરતી ગાઈ. હજી સંજયભાઈ રામાપીરના ભજન ગાવાના છે, ભાલાવાળા મારી ભેરે રેજો. પણ ભાલાવાળો કયા ભેડો રહીએ, એમને ભેડો ન રહીએ. મેં કીધું ને શ્રદ્ધા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ. પણ જેને જેને જેટલા જેટલા ભક્તોએ એને બાનાની પત રાખી છે ને ભલા માણા, એટલે હંમેશા ભાલાવાળો એની ભેગ જ રહ્યો છે. અને આ ભજન સુખરામ બાપાએ ગાયું, ભાલાવાળા મારી ભેરે રહેજો. પણ ઈ લીલા નેજાવાળાની દયા કેવી હોય, બાર બીજના ધણીની દયા કેવી હોય. ખાલી બે જ મિનિટનો આ પ્રસંગ. સાવરકુંડલા પાસે સાપરી ગામ, અને ઈ સાપરી ગામમાં ઈ સુખરામ બાપાનો જન્મ. અને ત્રણ વર્ષની ઉંમરે મા બાપ મૃત્યુ પામ્યા અને બાજુના એ મોટા ભમોદરા દરબાર ગોલણવાળા લઈ ગયા. અને એમ કહેવાય એ સુખાને નાનપણથી ઉછરીને મોટો કરેલો. અને ધીમે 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 એ સુખો મોટો થાય, એ રજવાડામાં કામ હોય, એ ગૌશાળામાં સેવા કરે. અને સેવા કરતા કરતા એક દી દરબારે ખાલી એટલું કીધું કે સુખા, કે તું શિકાર કરવા માટે આજ જા. અને સુખો પોતાની ઘોડી લઈ અને રામગરી બંદૂક લઈ ઘોડી માથે બેહી અને શિકાર કરવા માટે નીકળ્યા. બરોબર ઘટના એવી ઘટી, એ જંગલ આવ્યું, જંગલમાં હેણકી ભાડી ગયા અને ઘોડી માથે બેઠા બેઠા ભડાકો કર્યો. પણ ઘટના એવી બની કે હેણકી તો મરી ગઈ, હેણકીના પેટમાં બચલું હતું, પેટ ફાટી ગયું, બસલું બાયણે નીકળી અને તરફડિયા મારી અને બસલું મરી ગયું. ને આ દ્રશ્ય સુખરામ બાપાએ જોયું. અને ન્યા ન્યા પાણા આરે બંદૂક ભટકાડી અને નિમાણા થઈને બેહી ગયા. અને મનમાં મનમાં વિચાર કરે કે ઓહો, આને મારવા વાળો હું કોણ? એવામાં અહીંયા એક જટાડા જોગી બુદ્ધગીરી બાપુ ત્યાંથી નીકળ્યા અને સુખાને નિમાણો જોઈને કીધું, બેટા કેમ નિમાણો થઈને બેઠો? કે બાપુ પાપ તો ઘણાય કર્યા, પણ આજ મારાથી એક એવું પાપ થઈ ગયું છે, પણ આની અંતરની વેદના મારે કેવી કે ને? અંતરના ઉદ્ગારની કોક વેદુ હોય ને એને કહેવાય ચોરે જે નો ચિતરાય ચિતની વાતું શંકરા. કે બાપુ આ આ અંતરની વેદના મારે કેવી કે ને, આમાંથી મારે ઉગરવું કેમ? તેથી બુદ્ધગીરી બાપુ એટલું કીધું, બેટા આમાંથી જો તને ઉગારે ને તો આખી દુનિયામાં એક જ જણો ઉગારે. કે કોણ? કે રામદેવ પીર મહારાજ. કે ઈ કોણ?
એ ખબર નથી. અને બુધગીરી બાપુએ બેઠા બેઠા એ રામદેવપીર મહારાજના આખા જીવન ચરિત્રની વાત કરી અને ડોકમાંથી માળા કાઢીને કીધું, લે બેટા, મંડી જાય અહીંથી અલખ ધણીનું નામ, જો આમાંથી તને કોઈ ઉગારે ને તો રામદેવ પીર જ ઉગારે. અને ઓલી બાજુ દરબારને ખબર પડી કે સુખો કાલથી નોકરીએ નહીં આવે, એને કોઈ સાધુડો ભટકી ગયો અને હાથમાં માળાનો બેડખો પકડાવી દીધો. એટલે માણસોને બરકવા મોકલ્યા, સુખાને કયો કાલથી નોકરીએ લાગી જાય, નકર ફાંસીના માસડે સડાવવામાં આવશે. બરોબર માણા દોડતા દોડતા આવીને કીધું, સુખા આ કાલથી નોકરીએ લાગી દા, દરબારે કીધું, નકર તને ફાંસીના માસડે સડાવવામાં આવશે અને માણસો હવે તને ગોતવા માટે નીકળાશે. અને મિત્રો ઈ જ વખતે મોટા ભમોદરાના પાદરમાં ખાલી કૂવો, કૂવામાં અંદર ઉતરી માથે કાંટા નાખી હાથમાં માળા લઈ અને સુખરામ બાપા એટલું બોલ્યા હતા કે એ અલખ ધણી, એ પોકરણગઢના પીર, મારા ગુરુ મહારાજે કીધું છે કે જેને જેને તારું બાનું ધર્યું ને એની પૈતે જાવા દીધી નથી, આ તાર તોય તું ને માર તોય તું, એટલું કહી અને સુખરામ બાપા પેલું ભજન બોલ્યા કે દેવ દ્વારકા વાળા ભાલા વાળા મારી ભેરે રેજો ભલા માળા. આ ભજન ઈ ભાલાવાળો મારી તમારી ભેળે રહેવા માટે અંદર બાર બીજના ધણીનો પાઠ મંડાણો હોય. એક એક કલાકારોને હજી સાંભળવા જીવનનો લાભ, મેં કીધું ને બધાયને બબે વાણીનો લાભ આપવાનો છે. પણ આ તો ખરેખર અમારે ગીતાબેનનો આત્મા ખરેખર ભાગ્યશાળી છે. ભલે ચાર પાંચ વર્ષ એની પાછળ પાઠ પ્રસાદી થઈ, આવું સંત ભોજન થયું, કાંઈક દક્ષિણા થઈ. હા, પણ એક વાત તો હું દરેક પ્રોગ્રામમાં કરું છું ભાઈ, જો આ આ કલાકાર ને એ બધા તમારી જ્ઞાતિનું ગૌરવ જ છે. અમારે સંજયભાઈ, અનિલભાઈ, આ બધા જ્ઞાતિનું ગૌરવ કહી શકાય. અમારે રૂખડભાઈ, એટલે આ આ ભાવથી આ પ્રોગ્રામ કરવા માટે મળ્યા હોય. એટલે મારો કહેવાનો ભાવાર્થ ઈ જ છે સંજયભાઈ કે તમને જ્યાં મજા આવે ને ત્યાં કલાકારને નાનકડો હાકલો પડકારો કરી લેવો, તાળીથી વધાવી લેવા, સાચી કલાકારની દાદી કહેવાય. બાકી આ પૈસા તો પ્રોગ્રામમાં હવે અમને રોજ જડે કા લખનભાઈ? હા, એટલે નાનકડો કલાકાર સૌ એક વાત કરું, જો મજા આવે તો મને તાલીથી વધાવજો, નો મજા આવે ને તો આ બેઠા ને એમાંથી કોઈ તાલી પાડતા નહીં, આપણે પાછું ધરારે નથી રાખ્યું. અને હજી સુધી કોઈ તાળી પાડી નથી, આવું બન્યું નથી. જેથી કોઈ તાળીયું નહીં પાડે ને તેથી પ્રોગ્રામ હાવ બંધ જ કરી દેવા. આવા ધંધા કોણ કરે? અને હું વાત કરું ને, આ કયું છે ગામ? દોલતપરા. હું વાત કરું ને, આ દોલતપરાથી માંડી વિશ્વના હિન્દુસ્તાનના છેડે વયું જવાનું, ક્યાંય હોય ને તો તમારું જોડું ને મારું માથું. પણ મજા આવે તો છેલ્લે તાલીથી વધાવજો, વસારે કોઈ તાલી પાડતા નહીં. અમુક વસ્તુ ન હોય કઈ કઈ કે મૂર્ખને શિખામણ નહીં.
મૂર્ખ માણાને શિખામણ નો દેવાય, આપણને ને આપણને મારવા દોડે. મૂર્ખને શિખામણ નહીં, બકરીને ગમાણ નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, ગાડામાં બ્રેક નહીં અને સાયકલમાં જેક નહીં. પછી દિવસ વિનાનો સૂરજ નહીં, ચંદ્ર વિનાની રાત નહીં, આ સ્નેહ વિનાનો હગો નહીં, પૈસા વિનાનું પાકીટ નહીં અને ઈ વિનાનું ઘર નહીં. પછી ગાંધીજી જેવી હડતાલ નહીં, સ્વામિનારાયણ જેવું હડતાલ નહીં, નરસિંહ મહેતા જેવી કરતાલ નહીં, પરબ જેવી પીરાઈ નહીં, હતાધાર જેવો પાડો નહીં, શબરી જેવી ભક્તિ નહીં, હનુમાન જેવી સેવા નહીં, કૃષ્ણ જેવી લીલા નહીં, મરજાદી જેવા ટીલા નહીં, લાડવા ક્યાંય ઢીલા નહીં, બોખાથી ખવાય નહીં, આંધળાથી જોવાય નહીં, આ ગળા વિના ગવાય નહીં, વાંજિયાને વેવાય નહીં, વ્યાજ જેવી ભવાય નહીં, કજિયામાં વિધિ નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, આપમાં ક્યાંય લીટી નહીં, ઘોડા ગધાડાને ડૂટી નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં અને હવે તાલી પાડો તો વાંધો નહીં. જે ગીતાબેન નું આત્મા આજ પાંચ વર્ષથી અહીંથી ગયો છે ને, એ આત્માને રાજી કરવા માટે બાપ હું તમે અહીં મળ્યા છે. બાકી અહીં બેઠા ને એમાં કોઈ અમર પટ્ટા લઈને નથી આવ્યું. ભગવાને મને ને તમને એ ઘડિયાળ રૂપિયા મોકલા, કોઈને પાંચ વર્ષની ચાવી ભરી, કોઈને પચીસ વર્ષની, કોઈને પચાસ વર્ષની, પણ ચાવી પૂરી થાય ને તેથી ધરતી મૂકીને બાપ મારે ને તમારે બધાયને જવાનું છો. હા, એટલે એ આત્માની પાછળ આજ હજી ઘણાય કલાકાર જાજા છે, એટલે હું ઘડીએ ને ઘડીએ પાંચ પાંચ મિનિટ મને સહન કરવાનો તો રહે. એટલે ફરી એવો બાળ કલાકાર અને આજ સમાજનું ઘરેણું કહી શકાય એવા અનિલભાઈ ચાવડાને વિનંતી કરી. હા જયસુખભાઈ, એટલે અમારા ગીતાબેનનો આત્મા જ્યાં હોય એને શાંતિ મળે અને બાર બીજનો ધણી અંદર પણ રાજી થાય એવી સરસ મજાની સંતવાણી લઈને આવે અમારે અનિલભાઈ ચાવડા.